100 વારના બંગલોઝ, એ પણ 24.25 ફીટના વિશાળ ફ્રન્ટ સાથે, એ પણ કમ્પાઉન્ડ વોલ પેક ટાઉનશીપમાં મલ્ટિપલ એમિનિટીઝ સાથે. અને આવી લેવિશ લાઇફસ્ટાઇલ તો એક જ જગ્યાએ જોવા મળે, રત્નમ લેવિશ બંગલો. અહીંયા તમને જોવા મળશે બે એન્ટ્રી ગેટ સાથે ફૂલ સ્પેસનું પાર્કિંગ. આ બાજુ કાર પાર્ક કરવા માટેની જગ્યા, પર્સનલ બોર, એ રીતનું પાર્કિંગ. ગ્રાઉન્ડ ફ્લોર પર મેન ડોર થી એન્ટર કરો એટલે આ રહેવાનું છે તમારો વિશાળ living area plus dining area. આ બાજુ રહેવાનું છે તમારું સેપરેટેડ કિચન, જેની પણ ડોર સાઈડ એન્ટ્રી રહેવાની, storage area with service platform. આ બાજુ રહેવાનું છે આ તમારો parents room with attach toilet bathroom અને પાછળની બાજુ રહેવાનું છે તમારો અટેચેડ વોશ એરિયા સ્ટોર સાથે. હવે ફર્સ્ટ ફ્લોર ઉપર બે માસ્ટર બેડરૂમ, એમાંનો એક આ ફૂલ સાઇઝનો માસ્ટર બેડરૂમ. આ સાઇઝની તમને જોવા મળી જશે વિશાળ બાલ્કનીમાં રૂમ સાઇઝનું રહેવાનું છે તમારું વોશરૂમ. એની જ બાજુમાં આવે છે આપણો આ સેકન્ડ માસ્ટર બેડરૂમ, જ્યાં તમને ક્રોસ વેન્ટિલેશન માટેની જગ્યા મળી જશે. રૂમ સાઇઝનું વોશરૂમ, એ પણ જેગુઆરના સ્ટાન્ડર્ડ ફિટિંગ સાથે. સેકન્ડ ફ્લોર ઉપર આ રહેવાનો છે તમારો મલ્ટી પર્પઝ એટલે કે ચોથો રૂમ અને એની એક્ઝેક્ટ બાજુમાં તમને જોવા મળે છે કંઈક આ સાઇઝની ફૂલ સાઇઝની ટેરેસ જોવા મળે છે, જ્યાં ઉપરની બાજુ તમારો 1000 લીટરનો ટેન્ક આવી જશે. બીમ કોલમના બાંધકામ સાથે RMC ની હદમાં આવે છે આપણો પ્રોજેક્ટને. એડ્રેસની વાત કરું તો માધાપર ચોકડીથી નજીક, એમ્સ રોડ, ઈશ્વરિયા ચોકથી આગળ આવે છે રત્નમ લેવિશ બંગલો. આજે જ ડેવલપરનો કોન્ટેક્ટ કરો. જય.